I S R P C news में आपका स्वागत है।
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર. ને હું છું રિપોર્ટર Dinesh Kumar Babariya, ઘેટી.
અનામતના સંદર્ભમાં સુપ્રિમ કોર્ટ દ્વારા પેટા જાતિનું વર્ગીકરણ કરવા તેમજ ક્રિમિલેયર લાગુ કરવા બાબતે આપવામાં આવેલ ચુકાદાના વિરોધમાં એકવીસમી ઓગસ્ટના રોજ ભારત બંધનો કોલ આપવામાં આવ્યો, જેથી બહુજન સમાજ પાર્ટી ગારિયાધાર દ્વારા તેને સમર્થન આપવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી કે આ ચુકાદાને રાજ્યસભામાં ખરડો પસાર કરી યોગ્ય નિર્ણય લેવામાં આવે.
એક ઓગસ્ટ સુપ્રીમ કોર્ટે જે એસસી એસટી અનામતના વર્ગીકરણ માટે ક્રીમીલેયર લાગુ કરવા માટે જે કાયદાનો નવો કાયદો બનાવીને ચુકાદો આપ્યો છે, તેના વિરુદ્ધમાં બહુજન સમાજ પાર્ટી અને અનુસૂચિત જનજાતિના અલગ અલગ સંગઠનો દ્વારા ભારત બંધને સમર્થન આપવામાં આવે છે અને આ કાયદાનો સખત વિરોધ કરવામાં આવે છે. અને માનનીય રાષ્ટ્રપતિશ્રીને નિવેદન કરવામાં આવે છે કે આ કાયદાનો લોકસભામાં અને રાજ્યસભામાં ખરડો પસાર કરીને તેનો બહિષ્કાર કરવામાં આવે અને તેને પલટાવવામાં આવે. એટલે આ આ માટે બધાએ સામાજિક સંગઠનો, બહુજન સમાજ પાર્ટીને અલગ અલગ નેતાઓ દ્વારા સખત વિરોધ કરવામાં આવે છે. અને એવું પણ કહેવામાં આવે છે કે તમારે જો વર્ગીકરણ કરવું હોય ને આવા ચુકાદા કરવા હોય તો તમે ખાનગીકરણ કર્યું છે તેમાં પણ અનામતને લાગુ લાગુ કરો, હાઈકોર્ટમાં પણ અનામત લાગુ કરો, એવા અનેક મુદ્દાઓ સાથે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવામાં આવે છે. જય ભીમ, જય ભીમ.